પહેલાં એક સરસ મજાની જાહેરાત કરવાની છે કે તમે બધા જાણો છો કે અત્યારે મતદાર સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે. એટલે કે જેઓએ નવા ચૂંટણી કાર્ડ કાઢવાના હોય, 18 વર્ષ પૂર્ણ થયા હોય, નામ કમી કરવાના હોય, કોઈ જાતના સુધારા વધારા કરવાના.
આપી સવારથી માંડીને સાંજ સુધી ગામમાં સફાઈનું કામ, ગામના સુધારા માટે અનેક કામ કરી રહ્યા છે. એ બદલ આપણે બધા જ એમના ખૂબ ખૂબ આભારી છીએ. એટલે એ બધા માટે આપણે ફરીથી એકવાર તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીશું. ખરેખર આ બહુ મોટું કામ છે. બોલવું અને કરવું એ અઘરું કામ છે. અને બધા જ છેલ્લા ગયા અઠવાડિયામાં આપણે પ્રાથમિક શાળામાં જોતા હતા, એ માધ્યમિક શાળામાં કે એક એવો પ્રશ્ન હતો કે જ્યાં ખૂણામાં કે ત્યાં વડલો હતો, હેવી વડલો હતો, જ્યાં અઘરું કામ હતું, બાળકોને પણ નતા મોકલી શકતા. અને એ ભાગ અત્યારે એકદમ ચોખ્ખો કરી અને ત્યાં વૃક્ષારોપણનું કામ પણ એમના થકી જ આપણે કરાવવાનું છે. એટલે અમે માધ્યમિક શાળા વતી પણ એમના ખૂબ ખૂબ આભારી છીએ. તદુપરાંત એક સૌથી મહત્વની વાત છે કે મિત્રો, અમરેલી જિલ્લો અને એમાં લાઠી તાલુકો અને લાઠી તાલુકામાં પીપળવા ગામ, કે જેના માધ્યમિક શાળાના વિદ્યાર્થીનીઓ કે જેમને ફક્ત પીપળવા ગામમાં જ નહીં, તાલુકામાં અને તાલુકામાંથી જિલ્લામાં અને આપણે ગુજરાત રાજ્યમાં 5 વિદ્યાર્થીનીઓને મોકલવાની હોય છે ટેબલ ટેનિસમાં.
નાના રાજકોટ પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓ અહીંયા પ્રસ્તુત કરશે આપણી વચ્ચે સુંદર મજાનું સ્વાગત ગીત.